ખેડૂત ભાઈઓ માટે મિત્રો ખુશ ખબરફક્ત ને ફક્ત 90,000 રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો આ ટ્રેક્ટરની કિંમત મિત્રો ફક્ત ને ફક્ત 90,000 રૂપિયા છે. 2012નું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં છે અને મિત્રો 90,000 રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો આવો જોઈએ આ વિડીયોમાં પૂરી ડિટેલ સાથે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આ મિની ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે, Yuvraj મીની ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 2012નો 12મો મહિનો એટલે 2012-13નું મોડલ છે અને આ ટ્રેક્ટર મિત્રો ડીઝલ એન્જિનમાં તમને જોવા મળી જવાનું છે. આ ટ્રેક્ટરનું મિત્રો એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો સારા છે. એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે અને આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને જોવા મળી જવાનું છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને મિની ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ટ્રેક્ટર ગમે તો તે પણ આ ટ્રેક્ટર લઈ શકે. મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 89,000 રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે અને આ ટ્રેક્ટર મિત્રો 89,000 રૂપિયા ફિક્સ કિંમત રાખવામાં આવી છે. આ ટ્રેક્ટર તમને ગામ સળિયાળી, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં જોવા મળી જવાનું છે. ટ્રેક્ટર માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ટ્રેક્ટર વિશે વધારે માહિતી જોઈતી હોય તો ટ્રેક્ટર માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.